વિષયનું એકમ 1નું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં જોવાના છીએ. તો નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. પહેલો પ્રશ્ન, સમગ્ર બ્રહ્માંડમાં કોણ વ્યાપેલું છે? તો કે સમગ્ર બ્રહ્માંડમાં શ્રીહરિ એટલે કે પરમાત્મા વ્યાપેલા છે. બીજો પ્રશ્ન, પરમાત્માએ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન શા માટે કર્યું છે? પરમાત્માએ પોતાની રસવૃત્તિથી અનેક રસ લેવા માટે અને આ વૈવિધ્યપૂર્ણ સૃષ્ટિનું સર્જન કર્યું છે. ત્રીજો પ્રશ્ન, અખિલ બ્રહ્માંડમાં પદમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રો શું કહે છે? અખિલ બ્રહ્માંડમાં પદમાં વેદ અને સ્મૃતિશાસ્ત્રો એમ કહે છે કે જેમ સુવર્ણ એક જ છે પણ ઘરેણાના આકાર અલગ અલગ છે, એમ શ્રીહરિ એક જ છે પણ જુદા જુદા રૂપે દેખાય છે. ચોથો પ્રશ્ન, કવિના મતે ઈશ્વરને કઈ કઈ રીતે પામી શકાય? કવિના મતે ઈશ્વરને કેવળ પ્રેમ ભક્તિથી પામી શકાય છે. પાંચમો પ્રશ્ન, જ્ઞાન ગ્રંથો થકી કઈ પરિસ્થિતિ સર્જાય છે? જ્ઞાન ગ્રંથો થકી ઈશ્વર સંબંધી એટલે કે ગેરસમજની પરિસ્થિતિ સર્જાય છે. 3-4 વાક્યમાં ઉત્તર આપો. છઠ્ઠો પ્રશ્ન એમાં છે, પરમાત્મા પૃથ્વી પર કયા કયા સ્વરૂપે રહેલા છે? તો પરમાત્મા તાત્વિક દૃષ્ટિએ એક જ, એક સત વિપ્રા બહુધા વદંતી, છતાં પૃથ્વી ઉપર જુદા જુદા રૂપે અનંત ભાસે. આપણા દેહમાં તે દેવરૂપે, તત્વમાં તેજ રૂપે, શૂન્યમાં શબ્દ રૂપે અને પૃથ્વી ઉપર પવન, પાણી તેમજ ભૂમિ સ્વરૂપ અલગ અલગ દેખાતા પરમાત્મા એક જ તત્વ રૂપે વ્યાપી રહેલો છે. સાતમો, સોનું તો આખરે સોનું છે એવું શાથી કહી શકાય? સોનામાંથી અનેક ઘાટના ઘરેણાં બને છે. એ જુદા જુદા ઘાટના ઘરેણાને જુદા જુદા નામ આપવામાં આવે છે, જેમ કે વીંટી, પોંચી, બંગડી, માથાની પિન, છીપિયા, પેન્ડન્ટ, ચેઇન, નેકલેસ, બાજુબંધ, પગના વીંચા, કડલા, પાયલ, ચૂડો વગેરે. પણ આખરે તો એ સોનાના જ રૂપ છે. એ પરથી કહી શકાય સોનું તો આખરે સોનું જ છે. આઠમો પ્રશ્ન, બીજ અને વૃક્ષનો કાર્ય કારણ સંબંધ સ્પષ્ટ કરો. કારણ એટલે કે નિમિત્ત વગર કાર્ય સંભવી શકે નહીં. જેમ બીજ એ કારણ છે તો વૃક્ષ એ કાર્ય છે. બીજને ધરતીમાં રોપીએ તો થડ, ડાળ, પાંદડા, ફળ, ફૂલ વગેરે વૃક્ષનો વિસ્તાર થઈ શકે. અર્થાત વૃક્ષનું વિસ્તારરૂપી કાર્ય સંભવી શકે નહીં. વૃક્ષ માટે બીજ હોવું જરૂરી છે અને બીજ હોય તો જ વૃક્ષ સંભવી શકે. આમ બીજ અને વૃક્ષ વચ્ચે એ કાર્યકારણનો સંબંધ છે. સવિસ્તાર ઉત્તર આપો. અખિલ બ્રહ્માંડમાં પદમાં નરસિંહ મહેતા પરમાત્માને શી રીતે સમજાવે છે? અખિલ બ્રહ્માંડમાં પદમાં પરમાત્માને સમજાવતા નરસિંહ મહેતા કહે છે કે સમગ્ર બ્રહ્માંડમાં એક શ્રી હરિ જ સર્વવ્યાપી છે, પરંતુ સૌને જુદા જુદા રૂપે દેખાય છે. કવિ કહે છે કે ભૂધરા હે કૃષ્ણ, તું સર્વવ્યાપી છે, જેમ કે પવન તું, પાણી તું, ભૂમિ તું, તું જ આકાશમાં વૃક્ષ થઈને વિસ્તરી રહ્યો છે. આવી રસમય વિવિધ રચના કરી છે. એ જ આશયે તું શિવમાંથી જીવ થયો છે. વેદ એમ કહે છે કે કનક અને કુંડળ એમ બેમાં કોઈ ફરક નથી. કનકમાંથી અનેક ઘાટના અલંકાર બનાવીએ પણ એ દરેક ઘાટમાં સોનું જ હોય છે. આ વાતને શ્રુતિ અને સ્મૃતિ પણ સાક્ષી પૂરે છે. પણ પરમાત્મા વિશે વાત કરતા ગ્રંથોએ ગરબડ કરી છે, મૂળ વાત કરી નથી. પરિણામે જેને જે ગમે તેને જ પૂજે છે. મન, વચન અને કર્મથી એને જ સત્ય માની લે છે. પરંતુ કવિ નરસિંહ મહેતા કહે છે કે વૃક્ષમાં બીજ તું અને બીજમાં વૃક્ષ પણ તું જ છે. એ બેમાં ભેદ છે છતાં એની ભેદરહિત સ્થિતિ અહીં રજૂ કરી છે. અંતમાં નરસિંહ મહેતા સૌને કહે છે, સત્ય તો એ છે કે મનથી શોધ કરતા સમજાયું છે કે પ્રીત કરવાથી પરમાત્મા પ્રગટ થશે. પરમાત્માને સાક્ષાત અનુભવ કેવળ પ્રેમ ભક્તિથી જ થઈ શકે છે. નીચેની પંક્તિ સમજાવો. ગ્રંથે ગરબડ કરી વાત ન કરી ખરી, જેને જે ગમે તેને પૂજે. મન વચન કર્મથી આપ માની લહે, સત્ય એ છે મને મન એમ સૂઝે. જ્ઞાનીઓએ શાસ્ત્ર ગ્રંથોમાં પરમાત્મા સર્વવ્યાપી છે એ વાત વિસ્તારથી સમજાવી છે. જોકે પરમાત્મા વિશેની વાત કરવામાં શાસ્ત્રોએ ગરબડ ઊભી કરી છે, સાચી વાત કરી નથી. તેથી જેને જે ગમે તેની તે ભક્તિ કરે છે. સૌ પોતપોતાની બુદ્ધિ પ્રમાણે વેદના જ્ઞાનનું અર્થઘટન કરે છે. આથી પોતાને જે ગમે તેને ભગવાન માનીને પૂજે છે. મન, વચન, કર્મથી તેને જ સ્વીકારી લે છે. એ જ સત્ય છે એમ એમણે માની લીધું હોય છે. 11. અખિલ બ્રહ્માંડમાં કાવ્યમાં નરસિંહ મહેતા પરમાત્માની સર્વવ્યાપકતા શી શી રીતે સમજાવે છે તે વિગતે જણાવો. અખિલ બ્રહ્માંડમાં પદમાં પરમાત્માને સમજાવતા નરસિંહ મહેતા કહે છે કે સમગ્ર બ્રહ્માંડમાં એક શ્રી હરિ જ સર્વવ્યાપી છે, પરંતુ સૌને જુદા જુદા રૂપે દેખાય છે. કવિ કહે છે કે ભૂધરા હે કૃષ્ણ, તું સર્વવ્યાપી છે, જેમ કે પવન તું, પાણી તું અને ભૂમિ તું છે. તું જ આકાશમાં વૃક્ષ થઈને વિસ્તરી રહ્યો છે. તે આવી રસમાં વિવિધ રચના કરી છે. એ જ આશયે તું શિવમાંથી જીવ થયો છે. વેદ એમ કહે છે કે કનક અને કુંડળ એ બેમાં કોઈ ફરક નથી. કનકમાંથી અનેક ઘાટના અલંકાર બનાવીએ પણ એ દરેક ઘાટમાં સોનું જ હોય છે. આ વાતને શ્રુતિ અને સ્મૃતિ પણ સાક્ષી પૂરે છે. પણ પરમાત્મા વિશેની વાત કરતા ગ્રંથીએ ગડબડ કરી છે, મૂળ વાત કરી નથી. પરિણામે જેને જે ગમે એ પૂજે છે. મન વચન કર્મથી એને જ સત્ય માની લે છે. પરંતુ કવિ નરસિંહ મહેતા કહે છે કે વૃક્ષમાં બીજ તું અને બીજમાં વૃક્ષ પણ તું જ છે. એ બેમાં ભેદ છે છતાં એની ભેદરહિત સ્થિતિ અહીં રજૂ કરી છે. અંતમાં નરસિંહ મહેતા સૌને કહે છે કે સત્ય તો એ છે કે મનથી શોધ કરતા સમજાયું છે કે પ્રીત કરવાથી પરમાત્મા પ્રગટ થશે. પરમાત્મા સાક્ષાત અનુભવ કેવળ પ્રેમ ભક્તિથી જ થઈ શકે છે. તો અમારો વીડિયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશન ઉપર મૂકી દેશો, જેથી અમારા નવા વીડિયો તમારા સુધી મળી રહે.